ખબર નથી કાલે શું થવાનું છે સાહેબ. કોઈ દુકાને જાઓ ને દુકાને, એટલે ત્યાં બોર્ડ મારેલું હોય કે આજે ઉધાર બંધ છે, કાલે આવજો. શું લખેલું હોય? આજે ઉધાર બંધ છે, કાલે આવજો. એટલે વળી તમે કાલે જાઓ એટલે શું લખેલું હોય? એ જ લખેલું હોય ને કે કાલે આવજો. એટલે કાલ કોઈએ જોઈ નથી સાહેબ. અને કાળની પણ કોઈને ખબર નથી કે કાળ ક્યારે આવી જશે સાહેબ. કે કેમ કે આપણે કાલની ચિંતા કરીએ છીએ, પણ આપણે કાળની ચિંતા કરતા નથી.
એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
જાણી શકે. આહા.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવો રે.